નિરાંતે કરો ને આપણે છે એમાં કઈ ભલે ને બે દી મોડું થતું. બસ આ તો છે હો બાકી. હે, આ સાઉન્ડ વાળાને સલામ મારવી પડે એવું થાય. હાલો હાલો, ઠીક, એને એવો માણા નહીં મળ્યો હોય, આવું માઇક વાપરે હોય એમ હતું ને. આ પહેલી વાર મારા માઇક નું માઇક મળ્યું મને આખા ગુજરાતમાં. કાયમ આમ આપું ઉભું રહેવું, હવે એમાં મને ફાવે નહીં ભાઈ. માયક વાળાને હો વરનો ભગવાન કરે. જય શ્રી કૃષ્ણ. ગર્વ લેવાની બાબત છે. આમ જોઈએ તો કોઈ ગામમાં બહુ મોટી સંખ્યામાં માણસો આવે એના બે અર્થ નીકળે કે ઝાઝા માણા હોય તો એમ સમજવાનું કે ઝાઝા ગળે કોઈ સંદેશ આપે છે અને આશાનો સંદેશ આપે છે. અમારે આવવામાં મોડું એટલા માટે થયું જરાક, એની હું માફી માંગુ, કેમ કે ગામડે ગામડે ચૂંટણી આવી નથી, તારીખ આવી નથી અને એની સૌથી પહેલા હું આવ્યો છું. અને જાણવા મળ્યા અનેક પ્રશ્નો, ઢગલાબંધ પ્રશ્નો, પણ એમાં સૌથી મોટો પ્રશ્ન એ રોડ રસ્તાનો છે. કોઈ એવું ગામ નથી કે જેને રોડનો પ્રશ્ન નથી ઉઠાયો. ગમે એ ગામમાં જાઓ, બેસી અને શરૂ કરીએ કે ભાઈ કઈ આપણા ગામમાં સમસ્યા રોડનો, ફલાણો રોડ, આ રોડ, એક ગામમાંથી બહાર નીકળવાના ચાર રસ્તા હોય, અલગ અલગ દિશામાં ગામ આવતા હોય તો એ ચારે ચાર રોડ ખરાબ છે. તાલુકા સેન્ટર સુધી જવાનો રોડ, એ પ્રશ્નો હજારો લોકોએ અલગ અલગ ગામમાંથી કર્યા. આ સિવાય બીજા નાના મોટા પ્રશ્નો, જેમ કે કોક ગામમાં મંડળીના મંત્રી અને ભાજપના માણસો ભેગા મળીને ખેડૂતોના નામે ખોટી લોનો લઈ લીધી છે, બોજા નાખ્યા છે. કોક ગામમાં વન વિભાગ વાળાનો ત્રાસ છે, ઇકો સેન્સિટિવ ઝોનના કારણે, એની સિવાય પણ ત્રાસ છે. કોઈ ગામમાં વીજળી વિભાગ વાળાની સમસ્યા છે. કોઈ ગામમાં બે વોકળા ઉપર કે નદી ઉપર બેઠું નાળું છે અને ઊભું કરવાનું છે, ઊભું નથી થતું વર્ષોથી. કોક ગામમાં ટાંકી પાણીની જૂની થઈ ગઈ છે અને પાડવા વાળું કોઈ નથી મળતું, બનાવવા વાળા તો નથી જ મળતા, પાડવા વાળા નથી મળતા. જામકા ગામમાં એવો પ્રશ્ન આવ્યો કે આ ટાંકી એક પડાઈ દો ને તો આખું ગામ તમારો આભાર માનશે. વિચાર તો કરો કેવી કેવી સમસ્યાઓ છે ગામમાં. ગામ એમ નથી કહેતું કે નવી પાણીની ટાંકી બનાવી દો, આ પાડો ટાંકી એમ કહેવાય, પાડવા વાળો માણસ કોઈ ભાજપના રાજમાં મળતો નથી. કેટલા કામચોરો હશે, કેટલા આળસુ માણસો હશે કે ટાંકી પાડવા કોઈ તૈયાર નથી.
તો અનેક એવા પ્રશ્નો લોકોએ રજૂ કર્યા. અત્યારે હું કુબા ગામથી આવ્યો. કુબા ગામમાં બે મહત્વના પ્રશ્નો છે. ગામનો પાણીનો કૂવો છે એ સીમમાં આવેલો છે, એટલે જ્યોતિગ્રામનું કનેક્શન નથી. એટલે વીજળી જ્યારે સીમની વીજળી આવે એટલા દી એટલો ઘડી મોટર હાલે ને એટલી ઘડી ગામને પાણી મળે. એને જ્યોતિગ્રામ લેવું છે, ઓલો આપતો નથી. કુબા ગામના તલાટી એક ગામમાં કોઈ ડેમનો પ્રશ્ન, કોઈ સૌની યોજનાના પાણીનો પ્રશ્ન, કોઈ તલાટીના ધાંધિયાનો પ્રશ્ન, કોઈ કે નાફેડ ખરીદી કેન્દ્રમાં ખાંડી હજાર રૂપિયાની કટકી કરે છે, આવું હાલે છે. કોઈ કે કોથળો ઠપકારવાના પૈસા દેવા પડે છે, કોઈ કે ચણાની અંદર આમ હાલે, કોઈ કે તુવેરમાં આમ હાલે છે. બિલખાવાળાનો અલગ પ્રશ્ન છે, વડાલવાળાએ અલગ વાત કરી. પ્રશ્ન એ મોટી મોણ પર પ્રશ્ન સાંભળ્યા પછી મને મનમાં વિચાર આવ્યો કે વાત તો એવડી મોટી એકેય નથી. ઈ આ તમારા ગામના અધૂરા નાળાનો પ્રશ્ન હોય કે રાવણી ગામનો પ્રશ્ન હોય કે મેંદપરા ગામનો કે કરિયાનો હોય કે હામદપરાનો પ્રશ્ન હોય કે દુધાળાનો પ્રશ્ન હોય. દુધાળા ગામમાં આખા ગામમાં ઓલા ઇલેવન કેવી ની લાઈનો ગમે એના ધાબા પરથી ગમે એ બાજુ દોરડા નીકળે, સ્પાઈડરમેન જેવું કરી નાખ્યું છે આખું ગામ. એ ગામના એણે એ પ્રશ્ન રજૂ કર્યો. ગમે એનાથી દોરડું ગમે એ દિશામાં વયું જાય છે લાઈટનું. છોકરા ધાબા પર ચડે, કાંઈક હાથ બાથ અડી જાય, ન થવાનું થાય. એ વાત જીબી વાળા સાંભળતા નથી. તો મેં જ્યારે હજારો પ્રશ્નો આ વિસ્તારના સાંભળ્યા, મેં મારી ડાયરીમાં લખ્યા, ત્યારે મને એવો વિચાર આવ્યો કે ભાઈ આ બધી કઈ એવડી મોટી તો વાત નથી કે પંદર પંદર વીસ વીસ વર્ષથી આનો રસ્તો ન નીકળે. કાંઈ એવડા મોટા પ્રશ્નો નથી કે અમેરિકાથી એન્જિનિયરો લાવવા પડશે, બે વર્ષ સર્વે હાલશે ને પછી કઈક કામ થાય. નહીં જેવા પ્રશ્નો છે, નહીં જેવી સમસ્યાઓ છે, પણ પંદર પંદર વીસ વીસ વર્ષથી એનો નિકાલ નથી આવતો. નકર એક ગામનો રોડ બનાવવાનો હોય, એક ગામથી બીજા ગામનો, બીજા ગામથી આ ગામનો, આ ગામથી આ ગામનો, એ ક્યાં એવડી મોટી વાત છે કે ન થાય વીસ વીસ વર્ષથી. પણ અનેક ગામના લોકોએ કીધું કેશવ બાપા વખતે બન્યો તો એ પછી આ તમે પૂછવા આવ્યા છો, બાકી કોઈ વચ્ચે આવ્યું નથી. ગામમાં ઘણા ગામના લોકોએ કટાક્ષમાં કીધું કે વાંજ્યા થઈ ગયા તમે, તાઈ નેતા જ નથી. અનેક લોકોએ અનેક વ્યથાઓ કાઢી, પણ એ બધી વ્યથાઓ મેં સમજી કે આ એવડી મોટી વાત નથી, છતાંય પંદર વર્ષથી કેમ નથી થતી? તો મને મારા મનમાંથી એક જવાબ મળ્યો કે આ કામ નહીં થવા પાછળનું કારણ શું? તો કે ઈસુદાનભાઈ ગઢવી આપણી વચ્ચે હાજર થયા છે, એમને એકવાર જોરદાર તાળીઓથી વધાવો. ઈસુદાનભાઈ ગઢવી આખા ગુજરાતની અંદર ખેડૂતો માટે અવાજ ઉઠાવનાર, ટીવીમાં હતા ત્યારે ટીવીમાંથી અવાજ ઉઠાવતા હતા અને પછી ટીવીમાંથી અવાજ ઘણો ઉઠાવ્યો, પણ ભાજપ વાળાએ સાંભળ્યો નહીં તો એ રાજકારણમાં આવ્યા અને અહીંથી હવે અવાજ ઉઠાવે છે. એવા માનની શ્રી ઈસુદાનભાઈ આપણી વચ્ચે પધાર્યા છે, એમનું જોરદાર સ્વાગત કરીએ આપણે બધાય.
ખાંભાગીરથી જયસુખભાઈ પાઘડાલ પધાર્યા છે, અહીંયા બેઠા છે. કેશુ બાપા વખતે જીપીપી પાર્ટીના વિસાવદર ભેસાણ વિધાનસભાના પ્રભારી હતા અને બાપાનું કામ ખૂબ એમણે કર્યું છે. હું ઉમેદવાર જાહેર થયો ત્યારથી મારી હારે વહી આવ્યા છે. વિસાવદર ભાજપમાં યુવા મોરચામાં હોદ્દેદાર રહી ચુક્યા છે, ઘણું બધું ભાજપમાં કામ કર્યું, પણ ઓલી બાપાવાળી પીડા હતી ને મનમાં લઈને કામ કરતા હતા. જેવું ટાણું મળ્યું તો મારી હારે આવી ગયા. એવા એવા ખાંભાગીરના જયસુખભાઈનો આભાર માનીએ. તો હું તમને એવી વાત કરતો કે અનેક કામ ટલ્લે ચડેલા છે, પણ ઝીણા ઝીણા નહીં જેવા રોડના કામ, નાળાના કામ, બ્રિજના કામ. અમુક ગામમાં પંચાયતનું મકાન નથી. આ કાલાવડમાં ગયો એ કે અહીંયા પંચાયત જ નથી. મને નવાઈ લાગી કે પંચાયતી રાજ આવ્યું, આ કે સત્તાનું વિકેન્દ્રીકરણ થશે, ગામ લોકોનો વિકાસ થશે, પણ પંચાયત જ બની નથી. તો આ બધા પ્રશ્નોને મેં સમજ્યા તો મને એમ લાગ્યું કે પ્રશ્ન નાનો છે પણ ખેહાય છે, પંદર વર્ષથી લાંબો થાય છે. શું કામ? એનું એક જ કારણ છે કે જે લોકો સમાજનું કામ કરી શકે એવા સારા માણસો હતા રાજકારણમાં, અથવા જે લોકોને કામ કરાવવાની આવડત હતી એવા માણસો જે રાજકારણમાં હતા, અથવા કામ કરાવવા માટેની ધગશવાળા માણસો રાજકારણમાં હતા, અથવા જેને સમાજનું કામ માથે લઈને ફરવું હોય કે મારે આ કામ કરવું જ છે એવા ઉત્સાહી, સીધા અને સારા માણસો રાજકારણમાં હતા, એ બધાને ભાજપે ઓવાળે ચડાવી દીધા. અને જે નબળા હતા, જે નકામા હતા, જે માથાભારે હતા, જે લોકોએ તોડબાજો ટાઈપની માનસિકતા હતી, ગમે એનું કરી નાખવાની માનસિકતા વાળા હતા, એ આખા ગુજરાતમાંથી ગોતી ગોતીને ભાજપે એને ટિકિટો આપી, હોદ્દાઓ આપ્યા, નબળા માણસોને માથે બેહાડ્યા અને તમામ સારા માણસોને સાઈડલાઈન કર્યા. બધા મને જવાબ આપો કે અમે સાચું વિચાર્યું, ખોટું વિચાર્યું? જે કામ કરાવવાની દાનત વાળો માણસ હતો એને ગમે એમ કરીને ભાજપે પાડી દીધા. કોકને હોદ્દા આપ્યા, કોકને ટિકિટો આપી, હોદ્દા ટિકિટના લાલચુ નહોતા એની ઉપર બે બે એફઆઈઆર કરીને કીધું કે હાલો નીકળો, ભાઈ આવો ભાજપમાં. જે માણસ સારો હતો, સજ્જન હતો, લાયક હતો, એ બધા જ માણસોને ભાજપ વાળાએ કાં તો ઘરે બેહાડી દીધા ને કાં તો જબરજસ્તીથી ભાજપમાં લઈ લીધા. હવે વધ્યા કોણ? નકામા માણસો, નવરા માણસો, ગુંડા માણસો, તોડબાજો, કરુબાજો, આવા બધા લોકો આખા ગુજરાતની ભાજપમાં ગોઠવાઈ ગયા છે અને એનો સરદાર સી આર પાટીલને બનાવ્યો છે. તુમારા નમક ખાયા હે સરદાર. અને એટલે હવે કામ નથી થવાના, કેમ કે કામ કરે એવો માણસ જ નથી કોઈ લાવ્યા. અને એટલા માટે આપણું કામ ટલ્લે ચડ્યું છે. અને જેવો હું ઉમેદવાર જાહેર થયો અને ગામડે ગામડે ફરવા લાગ્યો તો ભાજપની ટોળકીએ જુનાગઢથી જે આદેશ આવ્યા એમ ચાલુ કર્યું કે ભાઈ હવે આ એકલો આવશે તો કઈ કામ નહીં થાય, તમે આમાં મત આપશો તો કામ નહીં થાય, કામ નહીં થાય, કામ નહીં થાય, આને તમે વિરોધ પક્ષમાં કાયમ મત આપો છો તો કામ નહીં થાય. આવું કીધું કે ન કીધું ભાજપ વાળાએ?
એ કે કામ નહીં થાય તમારું. એટલી જ બધી કામની ચિંતા હતી તો દોઢ વર્ષથી ચૂંટણી હું કામ ટલ્લે ચડાવી હતી? બહુ કામ ઢીના હતા તો દોઢ વર્ષથી ચૂંટણી ટલ્લે ચડાવવા વાળી ભાજપ પાર્ટીના ટોળકીના સભ્યો એમ કે છે કામ નહીં થાય. આ દોઢ વર્ષની દોઢસો કરોડ રૂપિયાની ગ્રાન્ટ વેડફાઈ ગઈ. દોઢ વર્ષ સુધી ધારાસભ્ય નહોતા, ધારાસભ્યને એક વર્ષમાં પાંચ કરોડ રૂપિયા ગ્રાન્ટ મળે, રોડ રસ્તાને વીસ કરોડની ગ્રાન્ટ મળે, અલગ અલગ અનેક ગ્રાન્ટ મળે. કટકી કરતા કરતા તે કંઈક પબ્લિકના હાથમાં પબ્લિકના રોડ બનાવવામાં ગ્રાન્ટ તો વપરાય હોત કે ન વપરાય હોત? આજ હું ઉમેદવાર આવ્યો તો ભાજપની ટોળકી એમ કહે છે કામ નહીં થાય. અને દોઢ વર્ષથી હું કામ કરીને ઊંધા પડી ગયા ભાજપ વાળા? કયો રોડ બનાવી નાખ્યો, કયું નાળું બનાવી નાખ્યું? અને જે લોકો ભાજપમાં ગયા એ એમ કહેતા હતા, હર્ષદભાઈ કે ભૂપતભાઈ, કે ભાઈ હવે સત્તા પક્ષમાં નહીં હોય તો આપણું કામ ન થાય, હાલો હાલો સત્તા પક્ષમાં. એકના વગરના બે સત્તા પક્ષમાં ગયા. બે સત્તા પક્ષમાં જઈને આ વિસાવદર ભેસાણ વિધાનસભા આખાના ખેડૂતોને લાભ થાય એવા કોઈ બે મોટા મહાન કામ કર્યા હોય એ જાહેરમાં બોલી જાય તો હું વિસાવદરની ચૂંટણી ફોર્મ નહીં ભરું. તમે કામ જ કરાવવા ગયા હતા ને, સત્તા પક્ષમાં રહીને કામ જ કરાવવા ગયા હતા તો બે કામ બતાવે, બે થઈને બે નું એક એક, જાજુ લિસ્ટ નહીં, બે થઈને બે કામ બતાવે કે આખા વિસાવદર ભેસાણના લોકોને લાભ થાય એવું હું કર્યું? કાંઈ કર્યું નથી, છતાંય વિપક્ષમાં શું કામ નહીં થાય, અમારે કામ નહીં થાય, ગયા કામ કરાવવા. હું ફરીથી કહું છું કે જો બે કામ કોઈ ગણાવી દે, મોટું બે કામ, નાળું રિપેર કર્યું, નદી રિપેર કરીને ઈ નહીં તો કટકી કરવા રોડને થીંગડા માર્યા, એ કામ નહીં. આખી વિધાનસભાના હજારો લોકોને ફાયદો થાય એવું કોઈ કામ આ બે ભાજપમાં જઈને કરાયા હોય અને હમણાં ચૂંટણી લડું લડું થાય જે ટીંગાણા છે ને વડની ડાળે, એને એમ હોય કે એને કઈ મોટું કામ આ કરી નાખ્યું તો એ હિસાબ આપી દે, હું વિસાવદરની ચૂંટણી ફોર્મ નહીં ભરું. આ ગામની હાજરીમાં કહેતો જાઉં, મારે નેતા નથી બનવું, પણ તમે કામ નથી જ કરવાના તો અમે કામ કરી બતાવશું એવી દાનત સાથે લોકો પાસે મત માંગવા આવ્યા છે. યા તો તમારી સરકાર છે ભાજપની, એકસો ને પાસઠ ધારાસભ્યો અને છતાંય કાંઈ કામ નહીં, કાજ નહીં, બધા એના ભાજપ વાળા ધારાસભ્યો મોઢે ચીકલા બાંધેલા છે, બોલે જ નહીં એ કઈ, અને ગોડાઉનમાં નાખ્યા છે, કામ હોય તેથી જ બહાર કાઢે. હવે એ આપણને કામ શીખવાડશે. કામ નહીં થાય સત્તા પક્ષમાં નહીં હોય, માણાવદરમાં પક્ષ પલટો થયો, થઈ ગયા કામ બધાના. આ ધારી બગસરામ જેવી કાકડિયા કોંગ્રેસમાં હતા, ગયા ભાજપમાં, સત્તા વગર કામ નહીં થાય, થઈ ગયા કામ. પોરબંદર વાળા કે પલટી મારી, થઈ ગયા કામ. કામ આપણા નહીં એના કરાવવા હાટુ ન્યાય ગયા છે ને, એ મુદ્દો સમજવા જેવો છે.
આપણા જ કામ કરવાના હોતા તો આ અમારા ચૈતરભાઈ વસાવા વિરોધ પક્ષના ધારાસભ્ય છે. વિડીયો જોયા કે નહીં બધાએ? કેમ લાગે છે વિડીયો જોયા પછી? મારા રેડી? ક્યાં હટવાનું બોલો ને. ઠીક છે. દોસ્તો, સમજવા જેવો વિષય એ છે કે કામ સત્તા પક્ષમાં હશો તો જ થશે એવું કાંઈ હોતું નથી. વિરોધ પક્ષમાં હશો તો કામ નહીં થાય એવું કાંઈ હોતું નથી. કામ કરાવી શકે એવો માણસ નેતા હશે તો એકથી લાખે કામ થશે, અને બોગસિયો ધારાસભ્ય બનશે તો ભાજપનો હશે તોય કામ નહીં થાય. માણા મજબૂત છે કે નહીં એના ઉપર આધાર છે કે કામ થશે. માણસ બોગસ હોય તો ભાજપનો હોય તો શું કરીને દેવાનો? આ ઇકોઝોન અહીંયા લાગુ પડ્યું. વિસાવદર, ભેસાણના ગામડા આવ્યા, ધારી બગસરાના, તાલાળાના, ગીરગઢડાના, માંગરોળના, મેંદરડાના અનેક ગામ આવ્યા. વિસાવદરમાં ધારાસભ્ય નથી ને, બાકી તો બધે ભાજપના ધારાસભ્યો હતા. તો હું કાંદા કાઢી લીધા? ઇકોઝોનમાં હું બોલી લીધું? ક્યાં ઇકોઝોન અટકાવી દીધો? એક શબ્દ નો બોલી શક્યા ઇકોઝોન વિશે. હું કામ? એને એને એની એની જમીનો કપાઈ લીધી. આમ એરોની જેમ ઇકોઝોન લાગ્યો, સીધો ન લાગ્યો. ભાજપની જમીનમાં ઇકોઝોન ને ખબર પડી કે આમ જવાનું છે, પછી પાછો સીધો થઈ ગયો. ઇકોઝોન ને બુદ્ધિ આવી કે ક્યાં લાગવાનું છે ને ક્યાં નથી લાગવાનું. ભાજપના ધારાસભ્ય હોય તો કામ થવાનું હોય તો ઇકોઝોન હટાવી બતાવે. ઇકોઝોન હટી જાય તો હું ફોર્મ નહીં ભરું વિસાવદરની ચૂંટણી, માર નથી નેતા બનવું. અને આટલા લોકોની હાજરીમાં હું બોલું છું, કાલ નહીં ફોર્મ ભરું તો આ ગામ મૂકે મને? કહી દીધું હોય ને ઇકોઝોન હટાઈ દેતો. પારે જાહેરનામું બહાર કાલ સવારે અગિયાર વાગે આવી જવું જોઈએ ટીવીમાં, છાપામાં, નોટિફિકેશન સચિવની સહીથી, ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટ કેન્દ્ર સરકારના. પણ નહીં કરે. આખા ગુજરાતમાં ખોટી જમીન માપણી કરીને ખેડૂતો ટલ્લે ચડાવ્યા છે ભાજપ વાળાએ. ભાઈઓ ભાઈઓમાં ધારિયા ઉડે ને એવા ધંધા કર્યા છે. વાત સાચી છે ખોટી છે? શેઢા બદલાઈ ગયા, આકાર બદલાઈ ગયા, નકશા બદલાઈ ગયા, હાથ બારુમાં માપ ઘટી ગયા, વધી ગયા, લોનું મળતી નથી. વારસાગત રીતે ખાતે ચડાવી હોય તો ખાતે ચડાવવામાં એકમાં ઘટે છે તો ઘટવાળે ભાગ કોઈ લે એમ નથી. તો કરે ખોટી જમીન માપણી ભાજપ વાળા રદ, અને ગુજરાત આખામાં ન કરે કાંઈ નહીં. વિસાવદર ભેસાણમાં ખોટી જમીન માપણી ભાજપ કાલથી રદ કરી દે અથવા ચૂંટણી જાહેર થાય પેલા ખોટી જમીન માપણી રદ કરી દે તો મારે વિસાવદરની ચૂંટણી નથી ઉભું રહેવું. મારે નેતા બનવું જ નથી. નેતા કે મારે કઈ બનવું હોત તો હું બે હજાર ને બાર માં રાઇટર હતો પીઆઈ નો, બે હજાર બાર માં બની ગયો તો હું તો બની ગયો તો ને અહીં વિસાવદર ભેસાણના પોલીસ સ્ટેશનમાં ચાર છ મહિના પીઆઈ રહી જાય ને એ એવી વીઘા જમીન લઈને જાય છે અહીંથી.
સાચી વાત છે ખોટી? કઈ કહેજો, ખોટી અફવા નથી ને? વિસાવદર વેસાણમાં છ મહિના પીઆઈ રહી જાય, સાસણમાં વીસ વીઘા લઈને જાય છે, સોરઠમાં ગીરમાં વીસ વીઘા લઈ લે. બનવું જ હોત તો હું બની ગયો તો. આજકાલ નહીં, બે હજાર બારમાં આજથી ચૌદ પંદર વર્ષ પહેલા રાઈટર હતો હું સાહેબોનો. સાહેબે વીસ વીઘા લીધી હોત તો બાર વીઘામાં મારો મેળ ન પડ્યો હોત. પણ એ નહોતું કરવાનું. એવા રૂપિયા નથી કમાવા, એવા નિહાકા ખેડૂતના નથી લેવાના. અને એટલે બળતરા લઈને, પીડા લઈને નોકરીમાં રાજીનામું મૂકીને જાહેર જીવનમાં પીડા લઈને આવ્યો છે. કઈ બની જવા માટે નહીં, કઈક પોગી જવા માટે નહીં, પણ અમને એટલી બળતરા થઈ, એટલી પીડા થઈ કે ગુજરાતભરના ખેડૂતોનું ખરાબ થતું હોય, રત્ન કલાકારોનું સાંભળતા ન હોય, વેપારીને લૂંટતા હોય અને આખું ગુજરાત પીડાતું હોય, તો મારે સરકારી ખુરશી પર બેહીને મજા કરવાનો અધિકાર નથી. હું મને ભગવાને જે બળ, બુદ્ધિ, શક્તિ આપી છે એ પ્રમાણે હું લોકોની લડાઈ લડતો રહીશ. અને હું લડતો ગયો, લડતો ગયો, લડતો ગયો. ભગવાને સાથ આપ્યો, લોકોએ સાથ આપ્યો, આમ આદમી પાર્ટીએ સાથ આપ્યો, બધાએ થોડો થોડો સાથ આપ્યો તો અહીંયા પહોંચ્યો છું. હવે તમે બધા એક ધક્કો વધુ મારી દો તો ગાંધીનગર પહોંચી જશે. કેમ લાગે છે? બધા એક ધક્કો આપશો?
પારણીએ દોરી બાંધી દીધી.
દોસ્તો, મારે તમને બે ત્રણ વાત કહેવા જેવી છે કે આ વિસ્તારમાં અનેક પ્રશ્નો છે, પણ પ્રશ્ન એ નથી કે બહુ બધા પ્રશ્ન છે. પ્રશ્ન મોટામાં મોટો એ છે કે આટલા બધા પ્રશ્નો છે છતાં કોઈ બોલે એવો નેતા નથી. ભાજપ શું ધંધો કરે છે? હા, હાવ સમજવા જેવી વાત યાદ રાખજો. ભાજપ શું ધંધો કરે છે? ભાજપના મિત્રોને ધ્યાન દોરજો કે ભાજપ એવું ઈચ્છે છે કે વિરોધમાં ગુજરાત આખામાં એકેય માણસ ન વધવો જોઈએ. અને એટલે શું કરે કે તમારા ગામનો નાળાનો પ્રશ્ન હોય, આ બ્રિજ બને છે એનો બ્રિજનો પ્રશ્ન ઉઠાવો, આંદોલન, ધરણા, રેલી, કાગળિયા કરો, એટલે ભાજપ છે એ બ્રિજનું સોલ્યુશન ન લાવે, પણ એમ કે આ પ્રશ્ન કોણ ઉઠાવે છે, ગોતો એને, લઈ લો ભાજપમાં. હું ભાવે આવે છે? તમે એમ કહો કે ટેકાના ભાવે ખરીદી કેન્દ્રની અંદર ખાંડી હજાર રૂપિયાની કટકી માગે છે, તો ભાજપ વાળા એ કટકી બંધ ન કરાવે, એમ કે અવાજ કોણ ઉઠાવે છે, કોણ છે, ગોતો, હું ભાવે આવે છે, લઈ લો. તમે એમ કહો કે અહીંયા રોડ ખરાબ છે, આંદોલન, રોડ નહીં બનાવે ભાજપ, એમ કે છે કોણ છે રોડનું આંદોલન, લઈ લો ભાજપમાં, પૈસા જ નથી માનતો, એક એફઆઈઆર કરાવી દો તો આની ઉપર અને લઈ લો કે ઘણું રહે ગોડાઉનમાં નાખો. આવું સાચું બોલ્યું છું ખોટું? યા કાકાએ એક ભાઈ ને ગુલાભાઈ ત્રણે ડોકું હલાવ્યું, એ ભાઈ વાહેથી તમે હલાવ્યું.
પ્રશ્ન સમાજમાં ગમે એ બને, ખેડૂતનો પ્રશ્ન, વેપારીનો પ્રશ્ન, રત્ન કલાકારનો પ્રશ્ન, માલધારી ભાઈઓનો પ્રશ્ન હોય, કોઈ પણ પ્રશ્ન બને એનું નિરાકરણ ન લાવે પણ પ્રશ્ન ઉઠાવવા વાળાને ઉઠાવી લેવાની પોલિસી ભાજપની છે કે જેને પ્રશ્ન ઉઠાવ્યો લઈ લો ભાજપમાં, કા ન માને જેલમાં પૂરી દો. બે મુદ્દા સિવાય ત્રીજો કોઈ મુદ્દો ભાજપ પાસે નથી. આ વાત સાચી છે કે ખોટી? જે માણસ અવાજ ઉઠાવે એને તોડી નાખો, ફોડી નાખો, જેલમાં પૂરી દો, ભાજપમાં લઈ લો, પૈસા આપી દો. મારી ઉપર ત્રીસ એફઆઈઆર કરી ભાજપે. અહીંયા તો એક બે માં ગમે એને બઠા પાડી દે ભાજપ વાળા. એક એફઆઈઆર થાય એટલે હાજે ભાજપ વાળા હાલ કિરીટ પટેલ પાસે લઈ જાવ, હાલ થઈ જાય તારું. ત્રીસ એફઆઈઆર છે, કોઈ કોઈની કોઈનું એહસાન નથી જોતું મારે. ભાજપ વાળાનું કોઈ એહસાન ન જોઈએ. તમારી કાયદામાં, તમારી પોલીસમાં તાકાત હોય ફાંસી ચડાવી દેજો ગોપાલ ઇટાલિયા. એહસાન ન જોઈએ ભાજપનું. હું વકીલ છું, મારા માવતરે મને ભણાવ્યો, વકીલ બનાવ્યો, હું લડી લઈશ ભાજપ સામે. પણ ધંધા શું છે ભાજપના? જે માણસ અવાજ ઉઠાવે એની ઉપર એફઆઈઆર કરીને લઈ લો ભાજપમાં, કાં પછી પૂરદો જેલમાં. આ દાદાગીરી હું કામ કરે છે ભાજપ? કે કોઈ વિરોધમાં બોલે એવો માણસ વધવો જ ન જોઈએ. પ્રશ્ન સોલ્વ નથી કરવાનો, પ્રશ્ન ઉઠાવવા વાળાને જ ઉઠાઈ લેવાનો છે. એટલે કોઈ પ્રશ્ન જ ન વધે. પછી આ ગામમાં આવું બોલવા વાળો માણસ ન હોય તો તો ગામમાં બધું સુખ છે. દોસ્તો, આપણે વિચારવું પડશે કે ભાજપની પોલિસી શું છે કે એકસો ને છપ્પન ધારાસભ્ય બે હજાર બાવીસમાં આવ્યા હતા ભાજપના, અને ઈ પછી ભૂપતભાઈ જેવાને અર્જુનભાઈ જેવાને આને તેને પક્ષ પલટા કરાવ્યા. ભૂપતભાઈને જો ભાજપ ન લઈ ગયું હોત તો કઈ એની સરકાર ભાંગી નહોતી જવાની, સરકાર નહોતી પડી જાય એમ ભાજપની, છતાંય હુકામ લઈ ગયા. સામે કોઈ માણા વધવો ન જોઈએ. ભૂપતભાઈ ભાજપમાં રહેતા તો શરમે ધર્મે ક્યારેક પાર્ટીના કહેવાથી બે નિવેદન ભાજપની વિરુદ્ધમાં આપવા પડતા. ઈ શરમ ધર્મેના બે નિવેદન એ ભાજપને સાંભળવા નથી ગમતા ને, એટલે એણે કીધું કે લઈ લો જે ભાવે આવે એ ભાવે, ટેકાના ભાવે ઉપાડ્યા, વગર રજીસ્ટ્રેશને માલ લઈ લીધો, રજીસ્ટ્રેશન નહીં કરાવવાનું. હું કામ? હામો માણસ વધવો ન જોઈએ. અને બીજી શું એનું કારણ છે ખબર છે તમને? જેટલા હોય એટલાને વેચાતા લઈ લેવાના, ડરાવી ધમકાવીને ભાજપમાં લઈ લેવાનું બીજું મોટામાં મોટું કારણ ઈ છે કે માણસને કંટાળો લાવી દો. રાજકારણથી બધા આઘા ભાગવા જોઈએ. આ બહુ રસ લેવા માંડ્યા છે ને એમાં ભાજપની વિરુદ્ધમાં હાલે છે. જેને હોય એને ખરીદો, જેને હોય એને જેલમાં પૂરો. ગામ કંટાળી જાય, ગામ હરેરી જાય, ગામ આઘાતમાં આવી જાય, ગામ અંદરથી થાકી જાય, મૂકો લપ પડતી, કોઈ પાર્ટી નહીં ભાઈ, હું મારી વાડીએ છું, મન નો બોલાવતો મીટિંગમાં કોઈ નહીં. થાય કે નહીં? ગામને કંટાળો લાવી દેવા માટે થઈને આ કોશિશ ભાજપ કરે છે. ભૂપતની જરૂર નથી ભાજપને, તમને કંટાળો લાવી દેવાનો છે. રાજકારણમાંથી કંટાળો લઈને વાડીએ વૈયા જાવ તો ભાજપની વિરુદ્ધના એટલા મત ઘટતા થાય.
આ પ્લાનિંગ હાલે છે. હું સાચું બોલ્યો કે ખોટું? આપણને સીધી રીતે હરાવી શકે એમ નથી ભાજપ, એટલે આપણને કંટાળો લાવી દે, આપણને થકવી નાખે, આપણને એમ થાય કાંઈ કરવું જ નથી ભાઈ, કોઈ પાર્ટીની સભા અમારા ગામમાં ન લાવતા. હું કામ કે સભાઓ થાતી રહે, મિટિંગો થાતી રહે, વળી હામા મત આપતા રહે, વળી ભાજપને ઉપાધી રહે, એટલે આ ધંધો કરે છે. પણ તમારે બધાએ આ વખતે નિર્ણય છે ને બહુ મોટો નિર્ણય કરવાનો છે. કેમ કે વિસાવદરની ચૂંટણી આમ જોઈએ તો માત્ર દોઢ વર્ષની ચૂંટણી છે, માત્ર દોઢ વર્ષ, દોઢ એમાંય ઘટશે મને એવું લાગે છે. કેમ કે અત્યારે હમણાં હજુ ચૂંટણી આવશે, એ આવીને પૂરું થાય, ખડું બળું લેવાઈ જાય, ચૂંટણીની હારજીત થાય ત્યાં ત્રણ મહિના એમ ટૂંકા થઈ જાય, ખડા હોઈ જાય. અને પછી આવતી ચૂંટણી ઓરવવાની હોય, ત્રણ મહિના પહેલા ચૂંટણી ઓરવવી પડે, હવે એ ત્રણ મહિના ઓછા થાય. એટલે આનકોરથી ત્રણ ને આનકોરથી ત્રણ જાય તો દોઢ વરસ વધે, ખવા વરસ વધે, વરસ વધે. એક વર્ષમાં ભાજપ વાળા ચૂંટાઈને કઈ ક્રાંતિ નથી કરી નાખવાના વિસાવદર ભેસાણ વિધાનસભામાં. પણ એ દોઢ વર્ષ પૂરતો ગોપાલ ઇટાલિયાને એક વકીલને તમારો મત આપો તો હું શું કરી શકીશ એ જોવા માટે આખું ગુજરાત રાહ જોઈ રહ્યું છે તમારી. તમે તો હશો જ એમાં ભેગા, આખું ગુજરાત રાહ જોવે છે કે આ કરશે હું, આને એકવાર મોકલો તો ખરા કે દુનો સાંટો હશે તો.